ખેડા જિલ્લાના ગળતેશ્વર તાલુકા મુખ્ય મથક સેવાલિયામાં સબ રજિસ્ટ્રારની ઓફિસમાં થયો હોબાળો. ગળતેશ્વર તાલુકાના વાઘરોલી પંચાયતમાં 21 વીઘા કરતાં વધુ જમીન ધરાવતા વૃદ્ધ ખેડૂત રમેશભાઈ પટેલના સમર્થનમાં ગ્રામજનો દ્વારા કરાયો હોબાળો. રમેશભાઈ પટેલની જમીન તેમના ખ્યાલ બહાર બારોબાર દસ્તાવેજ થઈ જતા ગ્રામજનો ભરાયા રોષે. રમેશભાઈ અને ગ્રામજનોનો આક્ષેપ છે કે રમેશભાઈ પટેલના આધાર કાર્ડમાં ફોટો બદલી સમગ્ર ઘટનાને આપવામાં આવ્યો છે અંજામ. ગ્રામજનોનો એવો પણ આક્ષેપ છે કે અમારી પંચાયત બોગસ દસ્તાવેજ કરવા બનાવવામાં આવ્યા છે ટાર્ગેટ. અગાઉ પણ અમારી પંચાયતના વિસ્તારની જમીનને મૂળ માલિકના ખ્યાલ બહાર કરી દેવાયો છે દસ્તાવેજ. તમામ બાબતને લઈ સેવાલિયાના વરિષ્ઠ એડવોકેટ પ્રવીણભાઈ મકવાણાએ આપી પ્રતિક્રિયા. હમણાં હમણાંથી ગુજરાતમાં બોગસ દસ્તાવેજનું કૌભાંડ ખૂબ જોરશોરથી ચાલી રહ્યું છે. એડવોકેટે કહ્યું, સરકાર દ્વારા આપવામાં આવતું અનાજ સાચા લાભાર્થી સુધી પહોંચે તે માટે ફિંગરપ્રિન્ટ લઈ ઓટીપી મેળવવામાં આવે તો જમીન દસ્તાવેજ માટે પણ આવી સિસ્ટમ સરકાર દ્વારા કરવી જોઈએ.
જી સાહેબ, આપનું નામ અને
હું એમ કે પંડ્યા, નોંધણી નિરીક્ષક ખેડા છું, ઇન્ચાર્જ નોંધણી નિરીક્ષક ખેડા છું, મૂળ એઆઈજીઆર ગાંધીનગર છું. અને ગઈકાલે અમને એક ફોર્જ દસ્તાવેજ થવા બાબતની માહિતી રાત્રે અમને કચેરીમાં ગલતેશ્વર ખાતે મળી હતી. એના અનુસંધાને આજે અમે કચેરીની વિઝિટ કરી છે. વિઝિટ કરતાં જે કોઈ લોકો રજૂઆત માટે આવ્યા છે અને શાંતિથી સાંભળ્યા છે. આ બાબતે સરકાર લેવલે જો કોઈ પણ ખોટું હશે તો કલમ 82 નીચે, રજિસ્ટ્રેશન અધિનિયમ 1908ની કલમ 82 નીચે ફરિયાદ દાખલ કરવા માટે અમે વડી કચેરીને મોકલી આપશું. વિશેષમાં આ બાબતે કલેક્ટર સાહેબને રજૂઆત કરી અને સીટમાં પણ આ કેસને લેવડાવી અને જે કોઈ ખોટું કરનાર હશે એની સામે યોગ્ય કાર્યવાહી થાય એની સંપૂર્ણ રીતે મહેનત કરશું. આમ છતાંય આપનો કોઈ પ્રશ્ન હોય તો મને પૂછી શકો છો.
અગાઉ પણ આ રીતે દસ્તાવેજો બોગસ થયા છે, તેને લઈને શું કહેશો?
હું અહીં મે મહિનાથી જોઈન્ટ થયો છું. મારો ચાર્જ મે મહિનાથી છે. અગાઉનો કોઈ દસ્તાવેજ વિશે મને ખ્યાલ નથી. આપ જ્યારે અત્યારે જાણ કરો છો કે અગાઉ આવું કંઈ બન્યું છે, એમાં કોઈ પોલીસ ફરિયાદ થઈ છે કે નહીં એની ખાતરી કરીશ અને પોલીસ ફરિયાદ થઈ હશે ને એમાં જો સરકારને કોઈ 82 નીચે જોડાવાનું હશે તો વડી કચેરીમાંથી આદેશ મેળવી અમે 82 નીચેની વધારાની કાર્યવાહી કરીશું.
અહીંના ખેડૂતોના પણ આક્ષેપ છે કે આવા બોગસ રજીસ્ટ્રેશન થયેલા છે દસ્તાવેજો અને લગભગ મહિનામાં એક વખત થાય છે આવા.
એ બાબતે અમે પૂરતી તપાસ કરી અને તમને કહેશું કે ભાઈ જો આ ખેડૂતોની રજૂઆત છે, ખેડૂતોને અમે શાંતિથી સાંભળ્યા છે, એ લોકો પણ અમારી સાથે સંમત છે, જે આવ્યા છે એ લોકો, મામલતદાર સાહેબે પણ સાંભળ્યા છે અને જે કંઈ પ્રક્રિયામાં જ્યાં કંઈ ખોટું જણાશે તો અમે પૂરતી કાર્યવાહી સરકાર તરફથી.
સીસીટીવી ફૂટેજથી માંડીને દરેક જે અહીં સરકારી કચેરીમાં ઉપલબ્ધ હોય છે, તે છતાં પણ આ રીતનું બનાવ કેમ બની રહ્યા છે?
સીસીટીવી ફૂટેજમાં જે માણસો આવી રહ્યા છે ફોર્જ કરવા, એનું થોડું ઘણું ઇન્વેસ્ટિગેશન કરતાં અમને એવો ખ્યાલ આવ્યો છે કે આધાર કાર્ડ અને પાન કાર્ડમાં ફોટા બદલીને મૂળ આધાર કાર્ડ ને મૂળ પાન કાર્ડ લાવે છે, એટલે એ વેરિફિકેશન થોડું અઘરું થઈ જાય છે. મૂળ પાર્ટીના જ નામ આવે છે, મૂળ પાર્ટીના નામને સરનામા આવે છે. આ દસ્તાવેજને અમે જાતે વેરીફાઈ કર્યો છે, પણ કોઈ સીસીટીવીમાં જે માણસ આવ્યો છે, જેનું રેકોર્ડિંગ કર્યું છે, એ રેકોર્ડિંગવાળા માણસને ગોતવા માટે ફરિયાદમાં અમે પૂરતો સપોર્ટ કરશું. જો કંઈ ખોટું નીકળશે તો એમાં પૂરતી કાર્યવાહી કરવામાં આવશે.
સાહેબ, બોજો હોય છે તેમ છતાં આ રીતે બોગસ દસ્તાવેજ થઈ જાય શું કહેશો?
બોજાથી કોઈ દસ્તાવેજ અટકાવવાની કાર્યવાહી કાયદાને સંલગ્ન નથી, એટલા માટે બોજો હોય તો દસ્તાવેજ રોકવો એ નિયમોમાં નથી. એ બાબતે જરૂર હશે તો હું તમને અલગથી પણ જાણ કરીશ.
શું નામ તમારું?
પટેલ સાવનકુમાર નરસિંહભાઈ.
શું બીના બની છે તમારા ગામમાં? શા માટે બધા લોકો એકત્ર આવ્યા હતા અને શું વાત છે?
અમે ધારાનગર ગામમાંથી આવે છીએ. અમારા ગામમાં રમેશભાઈ ગોપાલભાઈ કરીને રહે છે. અમારું ગલતેશ્વર તાલુકો લાગે, ખેડા જિલ્લો લાગે. તો રમેશભાઈ ગોપાલભાઈનું 1077 સર્વે નંબર લાગે. એમની 22 વીઘા જમીન છે. તો એ 22એ 22 વીઘા ફ્રોડ દસ્તાવેજ થયું છે. એની અંદર જે પુરાવા રજૂ કરવામાં આવ્યા હતા તો એમાં ખોટા ખોટા સાથે છેડતી કરી છે ને એમાં ખોટા રજૂઆત પુરાવાની રજૂઆત ખોટી કરીને દસ્તાવેજ કરવામાં આવે છે.
શું તમે રજૂઆત કરી અને શું બાંહેધરી મળી?
અમે સાહેબ જોડે મળ્યા, સાહેબે કીધું, અમે સાહેબને એ બી ચર્ચા કરી કે આગળ બી આવા થયેલા છે, તો સાહેબે અમને આશ્વાસન આપ્યું છે કે હું અમારાથી બનતી અમે બી ટ્રાય કરીએ છીએ, તમે એફઆઈઆર પડાવો, તમે બી તમારી તરફથી કરો ને અમે બી આગળથી પરમિશન લઈને અમે બી અમારો ટ્રાય કરીએ ને આ ગેંગ જે છે એને પકડવાનો ટ્રાય કરીએ.
જો તમને ન્યાય નહીં મળે તો આગળ શું પગલાં?
ન્યાય નહીં મળે તો અમને આ મામલતદાર કચેરી ઉપર કોઈ જાતનો વિશ્વાસ નથી કે જો આ કચેરીમાંથી આવું થતું હોય તો અમે આશા એટલી રાખીએ છીએ કે અહીંયાથી આગળ કોઈ થવું ના જોઈએ.
જી, આપનું નામ?
પટેલ અલ્પેશ કુમાર હસમુખભાઈ પટેલ.
શું બીના બની છે? શા માટે અહીંયા બધા આવ્યા હતા? શું કહેશો?
આ ડુપ્લિકેટ ફ્રોડ દસ્તાવેજ થયો છે મારા ભાગીદારનો. જો જે જમીન કરું છે ભાઈનો મારો પાસે ફ્રોડ થઈ ગયું છે, આખું આખું ફ્રોડ દસ્તાવેજ. 1077 સર્વે નંબર વાંઘરોલીમાં તાબે તારાનગર ગામ, ગળતેશ્વર તાલુકાનું આવ્યું છે. અને આવા નવા બી આગળ બે ચાર બનાવ બની ગયા છે. એટલે અમે બધા ખેડૂતો ભેગા થઈને આજે આવ્યા છે કે સાહેબને એફઆઈઆર કરવા માટે કે આ જે લુખ્ખા તત્વો છે, જે ફ્રોડ કરી ગયા છે વારંવાર, એના વહેલી તકે દબોચે અને સખતમાં સખત સજા મળે, એના માટે બધા ખેડૂતો ભેગા થયા છે.
કેટલી આવી જમીનો વેચાઈ ગઈ હોય?
આગળ તો ઘણી બધી સાહેબ થઈ ગઈ. આજે પડ્યું 22.5 ગણું મળ્યું, એની આગળ 40 ગણું મળેલું, 20 ગણું પડ્યું આગળ બળવાનું, એ પણ 2 દિવસ પહેલા એફઆઈઆર થઈ છે એની પર.
શું સાહેબ જોડે મુલાકાત થઈ? શું કીધું સાહેબ?
સાહેબે આશ્વાસન આપ્યું છે કે વહેલી તકે આ લોકોને જે લુખ્ખા તત્વો છે, જે ફ્રોડ કરી ગયા છે, એની વહેલી તકે જે પકડવામાં આવશે એમ કહ્યું તમને.
અને તમારા લોકોની શું માંગ?
બસ અમારી એ જ માંગ છે કે આ કાકાનું જે જમીન છે એ ફરી એનું નામ ચડવું જોઈએ, આઠામાં 7 બારમાં નામ ચડી જવું જોઈએ અને જે ડુપ્લિકેટ કરી ગયા છે એમાં સખતમાં સખત સજા મળવી જોઈએ.